સુરતમાં જર્જરિત મકાન પડવાની ઘટનાઓ યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ગોપીપુરા વિસ્તારમાં વરસતા વરસાદ વચ્ચે જર્જરિત મકાન પડતા સ્થાનિક વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો ફાયરે સ્થળે દોડી જઈ કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરી હતી.
સુરતમાં કોટ વિસ્તારમાં અનેક જર્જરિત મકાનો છે અને તેઓને ઉતારી પાડવા મહાનગરપાલિકા દ્વારા માત્ર નોટિસો જ આપી કામગીરી કરાતી હોય અને હાશકાર અનુભવતા હોય છે, જેને લઈને આમ આમ જનતાના જીવ અધ્ધર રહે છે. જર્જરિત મકાનો હાલ તો શહેરમાં જીવતા બોમ્બ સમાન છે, કારણ કે ક્યારેય પણ વરસાદમાં પડવાની ઘટનાઓ બને છે. તો શનિવારે ગોપીપુરા વિસ્તારમાં આવેલા બાલાજી રોડ પરના નાની છીપડ પાસે એક જર્જરિત મકાન પડવાની ઘટના બની હતી.
મારું નામ રાજેશ સિમલા પરમાર છે. અમે જૂના મકાનમાં રહીએ છીએ. મકાન માલિકને અમે જાણ કરેલી હતી, એમણે કંઈ સાંભળેલું નહીં અને એસએમસીમાં પણ નોંધાવેલું છે, ફરિયાદ કરેલી છે. ત્યાંથી બે ચાર વાર જોઈને આવ્યા છે, પછી ચાલ્યા ગયા. અને હમણાં પડ્યું, અમે બંબાવાળાને ફોન કરી દીધેલો છે અને આવીને ઊભા રહી ગયા છે.
શું મકાન માલિકનું નામ છે?
અરવિંદભાઈ મહારાજ,
આખું નામ?
અરવિંદભાઈ મહારાજ, મહારાજવાળા.
અચ્છા, તેમને એમને પહેલાં કોઈ દિવસ રજૂઆત કરી છે તમે?
રજૂઆત કરેલી ને, અને સામે ચાલીને અમે મળવા પણ ગયેલા, ભાઈ તમારો આ દિવાલ પડે છે, ઉતારી દેજો.
તો એમણે કંઈ?
એમણે એવું કીધું કે પડે તો પડવા દેજો, અમારી કોઈ જવાબદારી નહીં, એવું અમને કીધેલું હતું.
સુરત મહાનગરપાલિકા દ્વારા મકાન માલિકને નોટિસ અપાઈ હોવા છતાં પણ જર્જરિત મકાન ન ઉતારતા જર્જરિત ભાગ પડી જવા પામ્યો હતો, જેને લઈને લોકોમાં ડરનો માહોલ રીતસરનો જોવા મળ્યો છે. હાલ તો સુરતમાં અનેક જર્જરિત મકાનો છે, જેઓને તાત્કાલિક પાલિકા દ્વારા ઉતારી પાડવામાં આવે તે માંગ ઉઠવા પામી રહી છે. અઝર કુરેશી સાથે હર્ષ સેટા.